ઉપલેટામાં સ્વર્ગસ્થ ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુક્યો હતો આ કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તેમજ પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું

મેગા બ્લડ ડોનેશન કેમ્પ સરોવર મેદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય કે પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે જે આવતીકાલે પણ આખો દિવસના કાર્યક્રમો થવાના છે આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ છે એ પ્રમાણે આગળ વધી રહ્યા છે આ તકે અલગ અલગ સ્થાન ઉપર થયેલા કાર્યક્રમમાં તમામ આયોજકોને હૃદયપૂર્વક શુભેચ્છા આપું છું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને લેવા પટેલ સમાજ દ્વારા અહીંયા પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું લગભગ ત્રણસોથી વધારે પોર્ટલ રક્ત એકત્ર થયું છે અને અત્યારના કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના સદસ્ય સુભાઈ સોડીકા વોર્ડ નંબર પાંચની અંદર ઉપલેટા નગરપાલિકાએ રોડનું નામ વિઠલભાઈના નામ સાથે જોડીને વિઠલભાઈ રાંધણીયા માર્ગ એનું નામકરણ કરવામાં આવ્યું હતું એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક વ્યક્તિના પાંચ વર્ષ ગયા પછી પણ એટલી બધી લોકચાહના અને એકસો થી વધુ સ્થાન ઉપર કાર્યક્રમો થયા છે હું સમગ્ર આયોજકોને રાદડિયા પરિવાર વતી સૌદે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન હું ઉત્તમ થુમર શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત શ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક નિમિત્તે આજ રોજ અમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ જેમાં 303 થી ત્રણસો સોરી ત્રણસો છ થી વધારે હોટેલનો રક્તદાન થયેલ આજુબાજુના તાલુકામાંથી અને ગામડાઓમાંથી ઘણા બધા ખેડૂતો તથા ઘણા બધા ભાઈઓ તથા બહેનો આવેલા અને હોશે હોશે વિઠ્ઠલભાઈને શ્રદ્ધાંજલિ આપી અને રક્તદાન કરેલ છે તેમજ આજરોજ અમે ઉપલેટામાં વોર્ડ નંબર 5 માં મંડપ રોડ જે કહેવાતો એને આજે આજરોજ અમે લોકોએ વિઠ્ઠલભાઈ રાદળિયા માર્ગ તરીકે નામાંકન કરી અને નોંધાવેલ છે ખુબ ખુબ આભાર ધન્યવાદ